આગામી તારીખ 22 અને 23 ઓગસ્ટના રોજ સુરતમાં ઝિમ્બાબ્વેના વાઇસ પ્રેસિડેન્ટ તથા કેબિનેટ મંત્રીઓ અને સેક્રેટરીએટ્સનું પ્રતિનિધિ મંડળ સુરત આવી રહ્યું હોય, જેને લઈને સુરતમાં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તમામ તૈયારીઓ કરાઈ રહી છે, જે અંગે ચેમ્બર ઓફ કોમર્સના માહિતી આપવામાં આવી હતી. The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના આમંત્રણને પગલે ઝિમ્બાબ્વેના Vice President Honourable General Retired Doctor CGDN Chiwenga GCZM, ઝિમ્બાબ્વેના industries અને કોમર્સ કેબિનેટ મિનિસ્ટર હોનરેબલ રાજ મોદી અને Deputy Minister, Ministry of Tourism and Hospitality ટોંગાઈ માફિદી મનાંગાવા, ઝિમ્બાબ્વેના એમ્બેસેડર HE miss Stella નકોમો અને ટોપ સેક્રેટરી એટ સાથેનું પ્રતિનિધિ મંડળ તારીખ 22 અને 23મી ઓગસ્ટ 2025 દરમિયાન સુરતની મુલાકાતે આવનાર છે. જે અંગે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ નિખિલભાઈ મદ્રાસી, ઉપપ્રમુખ અશોક જીરાવાલા, તાત્કાલિક પૂર્વ પ્રમુખ વિજય મેવાવાલા, માનદ મંત્રી બીજલ જરીવાલા અને માનદ ખજાનચી સીએ મિતિશ મોદીએ પણ જણાવ્યું હતું કે ઝિમ્બાબ્વેના વાઇસ પ્રેસિડેન્ટ સહિતનું ડેલિગેશન 2 દિવસ દરમિયાન સુરત ખાતે જુદા જુદા ક્ષેત્રોના ઉદ્યોગકારો તથા આગેવાનો સાથે ઉચ્ચ સ્તરીય બેઠકો કરશે. ખાસ કરીને એગ્રીકલ્ચરને લઈને એપીએમસી, દૂધ ઉત્પાદન લઈને સુમુલ, હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, માઇનિંગ સેક્ટર, શિક્ષણ ક્ષેત્ર અને એનર્જી સેક્ટર એટલે કે સોલાર તથા વિવિધ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો અને હોદ્દેદારો સાથે મિટિંગો કરશે. તે અંગે યોજાયેલા પત્રકાર પરિષદમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ નિખિલ મદ્રાસી, ઉપપ્રમુખ અશોક જીરાવાલા, તત્કાલીન પૂર્વ પ્રમુખ વિજય મેવાવાલા, માનદ મંત્રી બીજલ જરીવાલા અને માનદ ખજાનચી સીએ મિતેશ મોદીએ જણાવ્યું હતું કે ઝિમ્બાબ્વેના વાઇસ પ્રેસિડેન્ટ સહિતનું ડેલિગેશન 2 દિવસ દરમિયાન સુરત ખાતે જુદા જુદા ક્ષેત્રોના ઉદ્યોગકારો તથા આગેવાનો સાથે ઉચ્ચ સ્તરીય બેઠક કરશે.
વાઇસ પ્રેસિડેન્ટ સહિતનું ડેલિગેશન 2 દિવસ દરમિયાન સુરત ખાતે જુદા જુદા ક્ષેત્રના ઉદ્યોગકારો સાથે મુલાકાત કરવાનું છે. એમાં ખાસ કરીને ઉચ્ચ સ્તરીય બેઠકોમાં ખાસ કરીને એગ્રીકલ્ચર, એપીએમસી, દૂધ ઉત્પાદક સમૂલ, હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, માઇનિંગ સેક્ટર, શૈક્ષણિક ક્ષેત્રે અને એનર્જી સેક્ટરે સોલાર તેમજ વિવિધ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના હોદ્દેદારો સાથે મિટિંગ કરવાની છે. એમાં ખાસ કરીને બિલ્ડર એસોસિએશનને પણ સામેલ કરવામાં આવ્યું છે, કારણ કે ઝિમ્બાબ્વેમાં ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે કે જે આપણે ત્યાં એનો લાભ લઈ શકીએ છીએ. સાથે સાથે 22 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 12:20 કલાકે ઝિમ્બાબ્વેના વાઇસ પ્રેસિડેન્ટ સહિતનું ડેલિગેશન ભાટપોર સ્થિત હરેકૃષ્ણ ડાયમંડની મુલાકાત લેશે. ત્યારબાદ બપોરે 3 કલાકે ઐશ્વર્યા ડાઇંગ મિલ પ્રાઇવેટ લિમિટેડની મુલાકાત લેશે. સાંજે 4:10 કલાકે સુમુલ ડેરી મુલાકાત લઈ ઉદ્યોગ અગ્રણીઓ સાથે બેઠક કરશે.
સુરતના ઉદ્યોગ સાહસિકો સાથે વન ટુ વન ચર્ચા વિચારણા દ્વારા દક્ષિણ ગુજરાતના ઉદ્યોગ સાહસિકોને ઝિમ્બાબ્વેમાં સીધી બિઝનેસ કનેક્ટિવિટી, નેટવર્કિંગ તથા ઇન્વેસ્ટમેન્ટની તકો મળશે, જેથી એકંદરે આ વિઝિટ દક્ષિણ ગુજરાતના વેપારિક ક્ષેત્રોને નવા વૈશ્વિક બજારો સાથે જોડવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે તેમ પણ જણાવ્યું હતું.